નમસ્કાર દર્શક મિત્રો, હું છું કુમાર બારોટ ને આપ જોઈ રહ્યા છો BULETIN INDIA અને વિશેષ બુલેટિનમાં આપનું સ્વાગત છે. અને હવે નજર નાખીએ આજના સમાચારો પર. ગુજરાતીઓનો ફેવરિટ તહેવાર એટલે નવરાત્રિ, પરંતુ કોરોના મહામારીને લીધે ગત વર્ષે નવરાત્રિની ઉજવણી કરવામાં આવી ન હતી. ત્યારે આ વર્ષે રાજ્ય સરકારે કોરોના ગાઈડલાઇન સાથે શેરી ગરબાની છૂટ આપી છે. સરકારના આ નિર્ણયથી લોકોમાં ખુશીનો માહોલ છવાયો છે. અમદાવાદમાં પણ લોકો એટલા ઉત્સાહિત જોવા મળી રહ્યા છે કે ત્યારે અમદાવાદની નવરાત્રિ તૈયારી પર જુઓ અમારો આ ખાસ અહેવાલ.
નવરાત્રિ એટલે મા અંબાની પૂજા અર્ચનાનો તહેવાર. નવરાત્રિના 9 દિવસ માતાના 9 રૂપોની આરાધના કરવામાં આવે છે. રાજ્યભરમાં લોકો ગરબા કરીને માતાની આરાધના કરે છે. અમદાવાદમાં તો શેરી ગરબાની સાથે પાર્ટી પ્લોટ વગેરેમાં કરાતા ડિસ્કો દાંડિયાનો પણ ક્રેઝ રહેલો છે. લોકો નવરાત્રિની ઉજવણી પાર્ટી પ્લોટમાં ડિસ્કો દાંડિયા રમી કરતા હતા, જેના પર કોરોનાની નજર લાગતા 2 વર્ષથી ગરબા પર રોક લાગી હતી.
ન્યૂ ગોકુલ રાસ ગરબા, જે અમે 13થી 14 વર્ષથી ક્લાસીસ ચલાવીએ છીએ, બરાબર છે. અને આ જ એરિયામાં અમારું 13મુંથી 14મું વર્ષ છે અને ખેલૈયામાં ઉત્સાહ બી સારો છે અત્યારે. અને નોર્મલી અમારી 50થી 60ની સંખ્યા છે આ વખતે કોરોનાને લીધે, બાકી જનરલી અમારી 80થી 90ની સંખ્યા હોય છે. અને અમે નોર્મલી 40 એરાઉન્ડ સ્ટાઇલો શીખવાડીએ છીએ અને ખેલૈયામાં ઉત્સાહ બી સારો છે. પણ આ વખતે એક ઉત્સાહ નથી ખેલૈયામાં, કેમ કે પાર્ટી પ્લોટમાં જે ગરબા નથી થવાના, મેઇન વસ્તુ એ છે. દર વર્ષે અમે લોકો બધાને લઈ જઈએ છીએ પાર્ટી પ્લોટમાં રમવા માટે અને ત્યાં બી સારું લોકો રમે છે બધા. પણ અત્યારે આમ સારો ઉત્સાહ જોવા મળી રહ્યો છે, એટલા માટે આજે અમે ટ્રેડિશનલ ડે રાખ્યો કે ચલો કે નવરાત્રિમાં ના રમી શકે ક્લાસીસ મીન્સ કે પાર્ટી પ્લોટમાં, તો અહીંયા બી એમનો શોખ પૂરો થાય એ બહાને, બરાબર. એ રીતે છે અમારું આ વખતે બધું પ્લાનિંગ. અને અમે સોશિયલ ડિસ્ટન્સથી બધું એ રીતે જે કોરોનાની ગાઈડલાઇન્સ છે એ પ્રમાણે જ અમે ચાલીએ છીએ. મોસ્ટ ઓફ બધું mask, social distance, sanitizer, everything.
કોવિડના લીધે 2 વર્ષ ઘરે રહેલા લોકો નવરાત્રિમાં ગરબા રમવા માટે ખૂબ લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા, ત્યારે લોકો 1-2 મહિના પહેલાંથી ગરબા શીખી રહ્યા છે. કહેવાય છે કે ગુજરાતીઓ ગરબા વગર નથી રહી શકતા, ત્યારે ઘણા લોકો મંજૂરી નહોતી મળી ત્યારે પણ ક્લાસીસમાં જઈ પોતાનો શોખ પૂરો કરતા હતા. ઘણા લોકો વેઇટ લોસના બહાને પણ ગરબા શીખતા હોય છે, ત્યારે ગરબા ક્લાસીસોમાં ખેલૈયાઓની રમઝટ હંમેશા જોવા મળે છે.
હું અહીંયા ન્યૂ ગોકુલ રાસમાં 2 મહિના પહેલાં આવી હતી, પણ આ 2 મહિના ક્યાં નીકળી ગયા મને કંઈ ખબર જ ના પડી. અને ઉપરથી હવે નવરાત્રિ આવી ગઈ, કાલે મારો છેલ્લો દિવસ છે, તો એવું લાગી રહ્યું છે કશું આપણું જતું રહે છે અહીંયાથી. અને ઉપરથી ગવર્મેન્ટ પણ અત્યારે બહુ 400 લોકોની જ પરમિશન આપેલી છે આપણને ગરબા કરવા માટે. પાર્ટી પ્લોટ્સ પર નથી થવાના. સોસાયટીમાં પણ બહુ સ્ટ્રિક્ટલી ઇન્સ્ટ્રક્શન્સ આપ્યા છે કે માસ્ક ને બધું જરૂરિયાત છે, સેનિટાઇઝિંગ. તો બહુ બધા સોસાયટી હજુ સુધી કરી નથી રહ્યા બધા સ્ટેપ્સ. એટલે આ 2 મહિનાથી અમે જે એન્જોય કરી રહ્યા છે બધી સ્ટાઇલ્સ, ફિલ્મી સ્ટાઇલ્સમાં, એ અમને સાચેમાં બહુ મજા આવી ગઈ છે. મેં ગરબા ક્લાસ એટલા માટે કર્યા હતા કે હું પતલી થઈ જાઉં અને મેં સિરિયસલી ખાસું એવું વેટ પણ લોસ કર્યું અહીંયા અને બહુ એન્જોય પણ કર્યું.
મેં 12th pass કર્યા અને કોવિડ ને બધું આવી ગયું, એટલે મારાથી કંઈ ના રમાણું ગરબા અને એટલો શોખ. પણ આ 2 વર્ષ પછી જ્યારે બધું ગવર્મેન્ટે ધીરું ધીરું કર્યું છે, ખોલ્યું છે બધું, તો ન્યૂ ગોકુલ રાસમાં મેં લીધું 2 મહિના પહેલાં જ. અને મારી અને મારી મમ્મીનો એક જ શોખ હતો કે ગરબા રમાય કે ન રમાય, એટલીસ્ટ શીખાય તો ખરી, તો એમાં શોખ પૂરો થઈ જાય. અમને બહુ બધી સ્ટાઇલો શીખવાડી છે, જેવી રીતે સલમાન, રિતિક, અભિષેક, નામ સાંભળીને જ ખુશ થઈ જાય અને રમીએ એટલી જ મજા આવે. અને અહીંયાના સર એટલા સરસ છે, બધાને એક એક કરીને શીખવાડે છે અને એટલો આનંદ અને ઉલ્લાસથી ભરાઈ જાય છે કે ક્યાં 2 મહિના નીકળી ગયા ખબર જ નથી પડતી. અને એટલું સારું ગ્રુપ બની ગયું છે અને અહીંયા એટલી એન્જોય કરીએ છીએ કે ગરબા તો ભૂલાઈ જ ગયા છે કે હવે અત્યારે ગરબા નવરાત્રિ શરૂ થાય છે. અમે તો 2 મહિનાથી જ નવરાત્રિ મનાવીએ છીએ.
નવરાત્રિમાં કોરોના ગાઈડલાઇન્સ, ફક્ત 400 લોકોને ભેગા થવાની છૂટ. જાહેર સ્થળે પાર્ટી પ્લોટમાં ઉજવણી પર રોક. શેરી ગરબાને મંજૂરી. રાત્રિ 12 વાગ્યા સુધી ઉજવણીની છૂટ. અમદાવાદની વાત કરીએ તો ભુયંગદેવ વિસ્તારમાં છેલ્લા 2 મહિનાથી ગરબા ક્લાસીસ ચાલી રહ્યા હતા. ભુયંગદેવ વિસ્તારમાં ન્યૂ ગોકુલ ગરબા ક્લાસીસમાં 20 જેટલા ગરબા રસિકોનું ગરબાના અલગ અલગ સ્ટેપ શીખવાડવામાં આવે છે, જેમાં ભાંગડા, હુડો, કપલ, કચ્છી તેમજ દોડિયા સ્ટેપ જેવા 15થી 20 જેટલા સ્ટેપ પણ શીખવાડવામાં આવે છે. ક્લાસીસમાં નવા સ્ટેપ શીખવાડવાની સાથે દરરોજ અલગ અલગ ડેનું આયોજન પણ કરવામાં આવે છે.
ગવર્મેન્ટે 400 લોકોની જે પરમિશન આપી છે, એમાં અમે ગોકુલ ગરબા ક્લાસની અંદર ખૂબ આનંદ અને ઉત્સાહથી રમીએ છીએ. અહીંયા અમને 30થી 40 જેટલી અલગ અલગ ડિફરન્ટ ટાઈપની સ્ટાઇલો શીખવાડી છે અને જે રમીને ખૂબ આનંદ આવે છે અમને. અને જે રીતનો અત્યારે જે ટાઈમ ચાલે છે, જે રમવાની મજા આવે છે. અમે ઈચ્છીએ છીએ કે કોરોનાની ઇફેક્ટ સાવ જતી રહે અને આવી જ રીતે અમે ખૂબ આનંદથી રમતા રહીએ અને ભવિષ્યમાં નવરાત્રિમાં એન્જોય કરતા રહીએ.
બાય ક્વોલિફિકેશન હું ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છું, છતાં પણ બિંગ ગુજરાતી જી વિટામિન આપણામાં હોય જ છે ને ગરબાનો મને બી અતિશય શોખ છે. લાસ્ટ 2 વર્ષથી બહુ જ વેઇટ કર્યું કે ગરબા ચાલુ થાય, ગરબા ચાલુ થાય, પણ કોવિડના લીધે અમે મતલબ એટલું મિસ કર્યું ગરબાને કે આમ બેસબરીથી ઇંતજાર હતું. અને જ્યારે આ વર્ષે ગવર્મેન્ટે 400 જણાની પરમિશન આપી છે તો એ માન્ય રાખી ન્યૂ ગોકુલ રાસ ગરબા ક્લાસીસે અમને 40 સ્ટુડન્ટ જેટલા હતા, ડ્યુ ટુ કોવિડ અમે ઓછા જ સ્ટુડન્ટ એ લોકોએ રાખેલા હતા અને અમને 30થી 40 સ્ટાઇલો નવી શીખડાવવામાં આવી હતી. જેમ કે અમને બેઝિકથી સ્ટાર્ટ કર્યું હતું, બેઝિક પછી ગોવાળીઓ, પછી કચ્છી જેવી અનેક સ્ટાઇલો. એમ ગોવાળિયામાં પણ અલગ અલગ વેરાયટીઝ, એડવાન્સ ગોવાળીઓ, ફેન્સી ગોવાળીઓ જેવી દોઢિયાની જે સ્ટાઇલ અનેક જગ્યાએ રમાડતી હોય એવી સ્ટાઇલો અમને રમાડવામાં આવી છે. ખેંચ, પછી જે સિંગલ ડબ ને અનેક સ્ટાઇલો જે મતલબ કોઈ કોપી બી ના કરી શકે અમને જોઈને, એવી સ્ટાઇલો શીખડાવી છે. અને બિંગ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ મને તો બહુ જ શોખ હતો, પણ મારા જે હસબન્ડ હતા એમને થોડોક જ શોખ હતો, છતાં પણ એમને આ ક્લાસમાં આવી અને એટલું જ મતલબ ફાવી ગયું જેટલું હું રમું છું ને હું એટલા જ સારી રીતે એમની સાથે ગરબા એન્જોય કરી શકી. સો હું બહુ જ ખુશ છું અને હું ચાહું છું કે કોવિડ સાવ નીલ થઈ જાય અને અમે પાછું જેવી રીતના પહેલાં અમે રમતા પાર્ટી પ્લોટમાં એવી રીતના અમે રમી શકીએ.
14 વર્ષ જૂનું ન્યૂ ગોકુલ ગરબા ક્લાસીસ ભુયંગદેવ વિસ્તારમાં આવેલું છે. આ ક્લાસીસ 15થી 20 જેટલા સ્ટેપ શીખવાડવામાં આવે છે. 2 મહિનાથી ચાલી રહી છે ગરબાની પ્રેક્ટિસ. પ્રેક્ટિસ સમયે પણ ગાઈડલાઇન્સનું ચુસ્ત પાલન. ગત 2 વર્ષ લોકોએ પોતાના ઘરે જ પૂજા આરતી કરીને નવરાત્રિનો પર્વ ઉજવ્યો હતો. આ વર્ષે સ્થિતિ પહેલા કરતાં સામાન્ય થઈ હોવાથી ગુજરાત સરકારે શેરી ગરબાને મંજૂરી આપી છે. લોકો સરકારના આ નિર્ણયને વધાવી રહ્યા છે. ખેલૈયાઓ સરકારનો આભાર પણ માની રહ્યા છે. સાથે જ સરકારે છૂટ આપવાની સાથે જે નિયંત્રણો લાગુ કર્યા છે તેને પણ લોકો બિરદાવવાની સાથે અમલમાં પણ લઈ રહ્યા છે.
આ જે બી એનાઉન્સમેન્ટ કરી છે જે શેરી ગરબાની, એ બહુ જ સારી કરી છે. ભલે આ પાર્ટી પ્લોટને એ બધાને બંધ રાખ્યા કે એ પણ સરકાર એવું ઈચ્છે છે કે તમે ઉત્સવો કરો પણ શાંતિથી કરો. તમારું જે કોરોના જે અત્યારે મહામારી ચાલી રહી છે તો એના સંદર્ભે માસ્ક પહેરો અને જે બે બે ગજની દૂરી રાખવી છે એ રાખીને 400 માણસની અંદર તમે ગરબા કરી શકો છો. અને આ જે બી વ્યવસ્થા ગોઠવી છે સરકારે એ ખૂબ સરસ ગોઠવી છે, જેથી ખેલૈયાઓ બહુ જ આનંદમાં છે અને લોકો આ 2 વર્ષથી જે ગરબા ગઈ નહોતા શક્યા એ લોકો બહુ જ ખુશખુશાલ છે કે પાર્ટી પ્લોટ નહીં પણ આપણા ઘર આગળ કે આપણા શેરી ગરબા એ આપણે બધા ગઈ શકીશું. અને આપણે જે આપણો જે તહેવાર છે જે ગુજરાતીઓનો કે આખા ગુજરાત આ ઇન્ડિયા લેવલનો સૌથી મોટામાં મોટો જે તહેવાર જે 9 દિવસ ચાલે છે એને સંપૂર્ણ નવે નવ દિવસ માતાજીની આરાધના સાથે ખેલૈયાઓ ગરબા ગાશે.
કેટલા સમયથી તૈયારી કરી રહ્યા છો?
અમે છેલ્લા એક મહિનાથી તૈયારી કરી રહ્યા છે. જ્યારે આ સરકારે નિયમ નહોતો પાડ્યો કે આવી રીતના શેરી ગરબા થશે, અમે એવું વિચાર્યું હતું ચલો એક મહિના આપણે પ્રેક્ટિસ કરી લઈએ અને એ ટાઈમે આપણે ગરબા બી ગવાઈ જાય, એ રીતે વિચાર્યું હતું. પણ આ સરકારનો સારો નિયમ છે કે આપણને ગરબા ગાવા દીધા. આ એક મહિનાથી અમે ખૂબ જ પ્રેક્ટિસ કરીએ છીએ અને ટોટલી આનંદ લીધેલો છે. અહીંયા અમે બધા જ ટાઈપના સ્ટેપ શીખ્યા છીએ અને બહુ જ આનંદ કર્યો છે.
2 વર્ષથી નવરાત્રિ થઈ નથી, તો આ વખતે તો બહુ જ હર્ષ અને ઉત્સાહથી નવરાત્રિની તૈયારી અમે લોકોએ કરી છે. પણ સરકારની જે બી ગાઈડલાઇન્સ છે એને સમજીને અને એ રીતે અમે લોકો આ વખતે નવરાત્રિની ઉજવણી કરી રહ્યા છીએ.
કેવા સ્ટેપ શીખ્યા છો આપ?
અમે અલગ અલગ 15 જાતના સ્ટેપ શીખ્યા છીએ. અલગ ચોકલેટ છે, ચપટી તાલી છે, ગોવાળીઓ છે, ગોકુલ છે, એવા અલગ અલગ 15 ટાઈપ્સ ઓફ સ્ટેપ્સ અમે લોકોએ શીખ્યા છે અને અમે લોકોએ કર્યા છે. તો ઘણી ઉત્સાહ છે, બધામાં ખૂબ ઉત્સાહ છે આ વર્ષે.
ગત 2 વર્ષથી કોરોનાના લીધે નવરાત્રી ઉજવણી પર જે રોક લાગી હતી, જેના પર રાજ્ય સરકારે છૂટ આપતા લોકોમાં ખુશીનો માહોલ છવાયો છે. આ વર્ષે નવરાત્રી માટે શેરી ગરબાની છૂટ મળી છે ત્યારે લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. લોકો ગરબા રમવાની ખુશી જાહેર કરી રહ્યા છે તો સાથે જ કોરોનાનો સંપૂર્ણ નાશ થાય તેની પ્રાર્થના કરી રહ્યા છે, જેથી ખુલીને નવરાત્રી ઉજવી શકાય. Bureau report, bulletin India.